અમરેલીથી મહત્વપૂર્ણ samachar મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો અમરેલીના રાજુલાના છતડીયા ગામ નજીક આવેલ તળાવમાં 15 વર્ષનો સગીર ડૂબ્યો. છતડીયા હિંડોરણા ગામ નજીક આવેલ તળાવમાં નાહવા ગયેલ 15 વર્ષીય સગીર ડૂબી જતા મોત નીપજ્યું. ત્યારે સગીર તળાવમાં ડૂબી જતા સ્થાનિક તરવૈયાઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી. ત્યારે ભારે જહેમત બાદ સગીરનો મૃતદેહ મળી આવ્યો. ત્યારે આ ઘટનાની જાણ થતાં મામલતદાર, રેસ્ક્યુ ટીમ સહિત સરપંચ તેમજ ગ્રામ્યજનો ઘટના સ્થળે દોડી આવ્યા. ત્યારે મૃતક યુવકને પીએમ અર્થે રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. ત્યારે સગીરના મોતને લઈ પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. ત્યારે સમગ્ર રાજુલા પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી. વીરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.